અને એ પહેલા જ આપ જોઈ રહ્યા છો વિજય રૂપાણીને અમિત શાહ, સીઆર પાટીલ પણ અંતિમ યાત્રામાં જોડાશે. ખૂબ જ આ દુઃખની ઘડી, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી પણ આ યાત્રામાં જોડાશે. તો જે રીતનો ઘટનાક્રમ સર્જાયો છે, બિલ્ડિંગો પર અડધી કાંઠીએ રાષ્ટ્રધ્વજ ફરકાવાયો છે અને રાજકોટ શબ્દ છે એક લોકલાડીલા, રાજકોટ માટે ઘણું બધું કર્યું છે.
ચોક્કસ જ સ્વર્ગસ્થ જે વિજયભાઈ રૂપાણી છે કે તેમના પાર્થિવ દેહને અત્યારે લાવવામાં આવ્યું છે અને રાજકોટના અલગ અલગ વિસ્તારમાંથી તેમની આ મોક્ષ રથ છે તે અત્યારે પ્રસ્થાન છે તે કરી રહ્યો છે. અત્યારે ભાવનગર રોડ પર આ મોક્ષ રથ છે તે પહોંચી રહ્યો છે, જ્યાં વિજયભાઈ રૂપાણી છે કે તેમના દ્વારા સ્વર્ગસ્થ પુત્ર પૂજિત રૂપાણીના યાદમાં જે એક સંસ્થા છે તે પૂજિત મેમોરિયલ ટ્રસ્ટ છે તે બનાવ્યું હતું ને જે કહી શકાય કે જે ભિક્ષાવૃત્તિ કરતા જે બાળકો હોય તેમને અભ્યાસ કરાવવાનું આ ટ્રસ્ટ છે તે કામગીરી છે તે કરી રહ્યું છે. જે રીતના અત્યારે મોટી સંખ્યામાં લોકો છે તે આ અંતિમ દર્શન માટે થઈને ઉમટી પડ્યા છે અને આ મોક્ષ રથ જ્યારે પસાર થઈ રહ્યો છે તેની આગળ પૂર્વ ગૃહમંત્રી જે પ્રદીપસિંહ છે કે તેઓ પણ અત્યારે ચાલીને આગળ ચાલી રહ્યા છે. સાથે જ નીતિન ભારદ્વાજ છે તે ચાલી રહ્યા છે. વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી છે કે તેઓ પણ મોક્ષ રથની આગળ છે તે પગપાળા ચાલી અને તેઓ અત્યારે આગળ વ્યવસ્થા છે તે સંભાળી રહ્યા છે. રથની અંદરની વાત કરવામાં આવે તો રથની અંદર પાર્થિવ દેહની સાથે સાથે જે પરિવારના લોકો છે, સાથે જ પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રભાઈ જે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે કે તેઓ પણ ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા છે તેઓ પણ રથની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો છે તે અત્યારે જે રાજકોટના જે માર્ગો છે તેના પર અત્યારે ઊભા રહી અને અંતિમ વિદાય છે તે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને આપી રહ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની જન્મથી લઈ અને મુખ્યમંત્રી સુધીની જે સફર છે તેની અંદર 2 ઓગસ્ટ 1956ના રોજ તેમનો બર્માના રંગૂનમાં તેમનો જન્મ થયો હતો અને ત્યાંથી તેઓ રાજકોટની અંદર આવી અને તેઓ સ્થાયી છે તે થયા હતા. કલકત્તા તેમના જે મૂળ વતન છે ને ત્યાં પણ તેમના જે મોટાભાઈ સહિતના જે પરિવારજનો રહે છે તેઓ પણ અત્યારે રાજકોટની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. 1971માં રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ સાથે વિજય રૂપાણી છે તે જોડાયા હતા અને સરકારના અલગ અલગ હોદ્દાઓ પર તેમને કામ છે તે કર્યું છે. કોર્પોરેશનથી લઈ અને મુખ્યમંત્રી સુધીનું પદ છે તે તેમને ખાસ કરીને આ પદ ભોગવ્યા છે. હવે તે પંજાબના પ્રભારી તરીકે તેઓ પોતાની ફરજ છે તે બજાવતા હતા. જે રીતના સવારે ભાજપના નેતા ધનસુખ ભંડેરી કહ્યું હતું કે 5 તારીખે જ તેઓ ત્રણેય મિત્રો ધનસુખ ભંડેરી, નીતિન ભારદ્વાજ અને વિજય રૂપાણી છે કે તેઓ પરિવાર સાથે લંડન છે તે જવાના હતા અને ત્યાં પરિવારમાં જે વિજય રૂપાણીના દીકરી છે કે તેમની જે તબિયત નાદુરસ્ત હોવાને કારણે તેમના ઘરે તેઓ જઈ રહ્યા હતા, પરંતુ એ પહેલા જ તેમને કામ આવી જતા તેઓ 5 તારીખ અને 10 તારીખ બે જે ટિકિટ હતી તે રદ કરી અને તેઓ 12 તારીખે જવાનું નક્કી કર્યું હતું. અને 12 તારીખે જ્યારે આ દુર્ઘટના બની ત્યારે પરિવારજનો છે તે પણ શોક છે તે થઈ ચૂક્યા હતા. વિજય રૂપાણીના જે સંગઠનની વાત કરવામાં આવે તો તેઓ વિદ્યાર્થી સંગઠનથી મહામંત્રી તેઓ રહ્યા હતા. એબીવીપીની અંદર તેમને અનેક પડકારો છે તે ઝીલ્યા હતા. ધર્મેન્દ્ર કોલેજ ખાતે તેમને નોંધપાત્ર બહુમતી સાથે વિદ્યાર્થી સંગઠનની અંદર મહામંત્રી તરીકે ચૂંટાઈ આવ્યા હતા. સાથે જ કહી શકાય કે આર્થિક રીતે પણ પછાત વર્ગના જે વિદ્યાર્થીઓના સંઘર્ષનો અવાજ તે બન્યા હતા. ભાવનગર ભુજમાં જે જેલવાસ છે તેમને કાઢ્યો હતો, કારણ કે જે લોક આંદોલનો જે કટોકટી દરમિયાન કરવામાં આવ્યા હતા 1976માં ખૂબ જ નાની વયે તેઓ ભુજ અને ભાવનગરની જેલની અંદર એક વર્ષ માટે મીસા હેઠળ તેઓ જેલવાસ છે તે ભોગવી ચૂક્યા હતા. એટલું જ નહીં, સાથે સાથે 1987ની અંદર તેઓ કોર્પોરેટર તરીકે પ્રથમ વખત ચૂંટાયા હતા અને ત્યાર પછી તેઓ મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, રાજકોટ શહેર ભાજપના મહામંત્રી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અલગ અલગ હોદ્દાઓ છે તેમને સ્ટેન્ડિંગ કમિટી સુધી રાખ્યા હતા. સાથે જ જે 3 ટર્મ તેઓ મહામંત્રી, રાજ્યસભાના સાંસદ, પ્રદેશ પ્રમુખ અને છેલ્લે તેઓ મુખ્યમંત્રી છે તે રહ્યા હતા. અને હવે જે તેઓ પંજાબના પ્રભારી તરીકે પોતાની ફરજ છે તે બજાવી રહ્યા હતા. પાર્ટી માટે તેમને અનેક કાર્યો છે તે કર્યા છે. સાથે સાથે રાજકોટ અને સૌરાષ્ટ્ર માટે પણ લોકોને મદદરૂપ થાય તે માટેના અનેક તેમને કાર્ય કર્યા છે. અનેક જે મોટા પ્રોજેક્ટો છે, જેમ કે એમ્સ હોસ્પિટલ હોય, હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, રાજકોટની બ્યુટિફિકેશન વધારવા માટે થઈને સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ હોય કે પછી Atal Sarovar new racecourse ring road હોય, આ તમામ પ્રોજેક્ટ છે તે વિજય રૂપાણીના કાર્યકાળ દરમિયાન જ રાજકોટને મળ્યા છે અને ત્યાર પછી તેમના ડેવલપમેન્ટ સતત કામગીરીના થતા આવતા હતા. આ જે રીતના માહિતી છે તે મળી, જે ખાસ કરીને જે તેમના દ્વારા જે અલગ અલગ કાર્યો કરવામાં આવ્યા તે પ્રોજેક્ટો પૂર્ણ કરવામાં આવ્યા. રાજકોટ અને સૌરાષ્ટ્ર માટે સૌની યોજના જે સૌથી મહત્વની યોજના હતી તે પણ તેમના કાર્યકાળ દરમિયાન તેમને પૂરી કરી હતી. સાથે જ પાણીનો પ્રશ્ન જ્યારે પણ રાજકોટનો હોય ત્યારે લોકો વિજયભાઈને સીધી રીતે ફોન કરી અને સીધા સંપર્કમાં આવી અને તેઓ વાત કરતા હતા કે રાજકોટમાં પાણીની આ સમસ્યાઓ સર્જાય છે અને ત્યારે નર્મદાના નીર છે તે ખુલ્લા મૂકવામાં આવતા હતા અને આજી અને ન્યારી આ બંને ડેમ છે તે વિજયભાઈ દ્વારા ભરી દેવામાં આવતા હતા. સતત પાણીદાર મુખ્યમંત્રી તરીકેની તેમની છાપ છે તે રહી. એટલું જ નહીં, સાથે સાથે આજે જ્યારે તેમની અંતિમ યાત્રાની જે તૈયારીઓ કરવામાં આવી રહી છે, અત્યારે તેમનો નશ્વર દેહ છે તેમને તેમના નિવાસસ્થાન ખાતે લઈ જવામાં આવી રહ્યો છે. અત્યારે પૂજિત રૂપાણી ટ્રસ્ટ ખાતે પહોંચી રહ્યા છે અને ત્યાં તેમના જે બાળકો છે, તેમના જે ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે, સાથે જ ટ્રસ્ટનું જે પટાંગણ છે કે ત્યાં તેમના નશ્વર દેહને લઈ જવામાં આવશે અને ત્યાંથી ફરી એક વખત તેમના નિવાસસ્થાન તરફ આ જે મોક્ષ રથ છે તેમને પ્રસ્થાન છે તે કરાવવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો છે તે રસ્તા પર ઊભા છે. લોકો જે આ તેમના નશ્વર દેહ છે તેમના દર્શન માટે થઈ, અંતિમ દર્શન માટે થઈ અને લોકો હાથમાં ફૂલ લઈ અને જે તેમને અંતિમ વિદાય છે તે આપતા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે તમામ લોકો છે જે અલગ અલગ મોબાઈલની અંદર આ તે વિડીયો અને અંતિમ ઘડી છે તે કંડારતા પણ અત્યારે જોવા મળી રહ્યા છે. લોકો જે રીતના અત્યારે તમામ જે રસ્તાઓ છે તેના પર ઉમટી પડ્યા હોય અને લોકોની અંદર પણ એક આંખોની અંદર એક દુઃખ છલકાતું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. લોકોનું હૃદય છે તે અત્યારે ભરાઈ ચૂક્યું છે અને ખાસ કરીને જ્યારે વિજયભાઈ રૂપાણીને વિદાય આપવાનો સમય થયો છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો છે તેમના જે પાર્થિવ દેહ છે, નશ્વર દેહ છે તેમને અંતિમ વિદાય છે તે આપતા અત્યારે જોવા મળી રહ્યા છે. ફૂલ વર્ષા છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, સાથે સાથે જે નીતિન ભારદ્વાજ અને ઋષભ રૂપાણી છે કે બંને જે રથની અંદર સવાર હતા તેઓ પણ નીચે ઉતરી અને આગળની જે વ્યવસ્થા જળવાઈ રહે, ટ્રાફિકની સમસ્યા ન થાય અને જ્યારે આ મોક્ષ રથ જે જગ્યાએથી પસાર થાય ત્યારે લોકો ને સાંત્વના છે તે તેઓ આપતા અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે મોટી સંખ્યામાં જ્યારે લોકો રસ્તા પર અત્યારે જોવા મળી રહ્યા છે ને જે મોક્ષ રથ છે તે જે જગ્યાએથી પસાર થઈ રહ્યો છે ત્યાં લોકોની આંખોમાં એક આંસુ છે તે પણ અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે ખૂબ જ દુઃખ સાથે લોકો વિજયભાઈ રૂપાણીને અત્યારે વિદાય આપતા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. જનક, સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જ્યારે સત્તા ઉપર હતા ત્યારે પણ તેમને જે જમીની જે માણસો હોય, જે પોતાના મત વિસ્તારના હોય કે ગુજરાત રાજ્યના કોઈ પણ શહેરના લોકો હોય, તેમની સાથે તેઓ સીધી રીતે જોડાયેલા હતા અને અમુક તો એવા કાર્યકરો હતા કે તેમને જે સીધા નામ લઈ અને બોલાવતા હતા.
જી જી,
કોઈ સીએમ કાર્યાલયની અંદર જાય તો તેમને પણ તેઓ નામ લઈ અને બોલાવતા. આ પ્રકારના જે સ્વભાવ સાથેના જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેને લોકો આજે જ્યારે વિદાય આપી રહ્યા છે ત્યારે લોકોની આંખોની અંદર પણ આંસુ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. જી જનક.
બિલકુલ બિલકુલ. ગૌરવ, આપણી પાસે આવીએ છે. આપ જોઈ રહ્યા છો રાજકોટથી આ દ્રશ્યો. વિજય રૂપાણી મતલબ એક વિદેશમાં એમનો જન્મ થાય છે, પિતા સાથે ગુજરાત ફર્યા, મ્યાનમારની રાજધાની રંગૂનમાં એમનો જન્મ થાય છે, પિતા ધંધા માટે ત્યાં ગયા, 60માં 4 વર્ષ પછી રાજકોટ ફર્યા, અને ત્યાર પછી ગુજરાતમાં પરત ફર્યા બાદ તેમનો અભ્યાસ અહીંથી શરૂ થાય છે. એબીવીપી પછી જનસંઘ સાથે તેઓ જોડાયા અને વિજય રૂપાણીની ગણતરી ભાજપના તે ખાંટી નેતાઓમાં થાય છે કે જેઓ શરૂઆતથી જ પાર્ટી સાથે જોડાયેલા રહ્યા, ક્યારે એમને વિચારધારા બદલી નથી. વિદ્યાર્થી જીવનથી તેમનો ઝુકાવ જનસંઘ તરફ રહ્યો છે. રાજ્યમાં કોર્પોરેટરથી લઈને પછી છેક પ્રવક્તા હોય, સંગઠનમાં વાત હોય તો પ્રમુખ સુધી, ધારાસભ્ય, મંત્રી બન્યા, રાજ્યસભાના સાંસદ રહ્યા, રાજ્યની કમાન સંભાળી, તો કેટલી બધી જિમ્મેદારી એમણે નિભાવી છે. મુખ્યમંત્રી તરીકે છેલ્લે એમની જિમ્મેદારી નિભાવી અને હાલમાં તેઓ પંજાબના પ્રભારી હતા. અને આ પરિસ્થિતિની વચ્ચે ખૂબ જ રાજકોટ તો રડી રહ્યું છે, પણ ગુજરાત એમની સાથે સંકળાયેલા, આપ જુઓ કે ખુદ પત્રકારોને એક જ્યારે જ્યારે એમની સાથે સંવાદ કરવાનો મોકો મળ્યો છે ત્યારે કોઈ બી કઠિન સવાલ હોય પણ એને સરળતાથી જવાબ આપતા હતા. ઉમદા વ્યક્તિત્વ વિજય રૂપાણી હવે આપણી વચ્ચે રહ્યા નથી. છેલ્લો આ ક્ષણ લોકોની આંખો નમ છે, કારણ કે એક સજ્જન કેટલાક આપ જુઓ કે ક્યારે કોઈ વ્યક્તિ પ્રત્યે એમની કટુતા નહોતી. એ તમામ લોકોને કામ કરી આપતા અને રાજકોટ માટે તેમણે અદ્ભુત કામ કર્યું છે. તમે જુઓ કે 16માં જ્યારે મુખ્યમંત્રી બન્યા અને ત્યાર પછી એમની જે જિમ્મેદારી નિભાવી છે ખૂબ જ મહત્વપૂર્ણ. એ કોરોનાનો સમય પણ યાદ અપાવો કે કોરોના સમય પણ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અભૂતપૂર્વ કામગીરી એમની રહી છે. ગુજરાત હંમેશા આ પનોતા પુત્ર વિજય રૂપાણીને યાદ રાખશે. જે રીતનો ઘટનાક્રમ આપણે જોયો છે એ ભયાનક રહ્યો છે અને વિજય રૂપાણી એ પાણીદાર નેતા તરીકે પણ રાજકોટમાં ખૂબ જ કામ કર્યું છે અને ખાસ કરીને સૌની યોજનામાં એમને ખૂબ જ મોટો રોલ ભજવ્યો છે. રાજકોટ અને સૌરાષ્ટ્રને જે પાણી આપવાનું કામ એમને કર્યું છે. અંતિમ દર્શન એટલે જ માટે આપ જોઈ રહ્યા છો કે રાજકોટ શહેર આજે સ્તંભી ગયું છે. હવે માત્ર યાદોમાં વિજય રૂપાણી છે. જે રીતની પરિસ્થિતિ આપણે જોઈ છે, ભયાનક એક દુર્ઘટના, એમાં નિર્દોષ તમામ લોકોના મોત થાય છે અને આ પરિસ્થિતિની વચ્ચે હવે આ રાજકોટમાં વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર એ પહેલા રાજકોટના લોકો અંતિમ દર્શન કરી રહ્યા છે. ખૂબ જ લોકો ભાવુક છે ત્યાં. આપ જુઓ કે રાજકોટ હિપકે ચડ્યું છે. વિજયભાઈ અમર રહોના નાદ ત્યાં ગુંજી રહ્યા છે. જેની જેટલી શક્તિ ગુલાબની પાંખડીઓ, દીપ પ્રગટાવી લોકોએ શ્રદ્ધાંજલિ આપી છે. એક પનોતા પુત્ર ન માત્ર રાજકોટ, આખા ગુજરાતે ગુમાવ્યા છે. અચાનક જ આ વિદાય એ વસમી વિદાય છે. વિજય રૂપાણી જે રીતે એમણે કામ કર્યું છે, આપ જુઓ કે રાજકોટમાં લાખો લોકો આજે સ્તબ્ધ થયા છે, એમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. દર્દનાક આ ઘટનાક્રમ રહ્યો છે. આપ જુઓ કે એબીવીપી પછી જનસંઘ સાથે જોડાયેલા તમામ જે સિનિયર્સ નેતાઓ છે ત્યાં એમની અંતિમ યાત્રામાં જે રીતે 1971માં એ જનસંઘમાં જાય છે અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીની શરૂઆત થાય છે, પાર્ટી સાથે જોડાયા. કટોકટીનો એ સમય યાદ કરો કે કટોકટીના સમયમાં પણ એ જેલમાં ગયા હતા. ભાવનગર અને ભુજની જેલમાં 11 મહિના સુધી એ કટોકટીના સમયે જેલમાં રહ્યા. 87માં એ રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીની શરૂઆત થઈ. 1996થી 97 સુધી રાજકોટના મેયર પણ રહ્યા. 98માં મહામંત્રી બનાવાયા. 6માં તેઓ પ્રવાસન પ્રમુખ તરીકે નિયુક્ત થયા. 2006થી 2012 એ સમય આપ યાદ કરો, 2006થી 2012 કેન્દ્રમાં યુપીએની સરકાર, એ સમયે તેઓ ગુજરાતથી રાજ્યસભાના સાંસદ પણ બન્યા. 2014ની અંદર એમણે રાજકોટની વિધાનસભા ચૂંટણી લડી, જીત્યા અને એ સમય પછી તેઓ ગુજરાતના પ્રમુખ પણ બન્યા હતા અને 16માં તો એ મુખ્યમંત્રી બન્યા. તો આટલી બધી એમને જિમ્મેદારી નિભાવી છે આપ જો, એટલે આપ જોઈ રહ્યા છો કે અને એક સજ્જન, એક સરળ સ્વભાવ વિજયભાઈનું રહ્યું છે અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો કે તમામ નેતાઓ, એ વિપક્ષ હોય, પક્ષ હોય, તમામ લોકો આજે નમ છે, ગૌરવ જોડાય છે. ગૌરવ, વિજય રૂપાણીને રાજકોટવાસીઓ ક્યારે નહીં ભૂલે. આજે જે રીતનો ઘટનાક્રમ આપણે બધાએ જોયો છે, દર્દનાક છે. શું હાલમાં ત્યાં કોણ કોણ નેતાઓ પહોંચી રહ્યા છે? અમિત શાહ પણ પહોંચવાના છે, મુખ્યમંત્રી પણ ત્યાં પહોંચવાના છે, એ પહોંચી ચૂક્યા છે? કેટલા વાગે પહોંચશે, શું ખબર ગૌરવ?
જનક, રાજકોટ જાણે કે હિપકે ચડ્યું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે ભાવનગર રોડ ઉપરથી તેમની આ મોક્ષ રથ છે તે અત્યારે પસાર છે તે થઈ રહ્યું છે અને તેમના નશ્વર દેહને લઈ અને જે તેમના નિવાસસ્થાન છે ત્યાં મોક્ષ રથ છે તે પહોંચશે. ત્યાં તેમની અંતિમ વિધિની જે પ્રક્રિયાઓ છે તે કરવામાં આવશે અને ત્યાર પછી અંતિમ દર્શન માટે જે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે તે કે ત્યાં રાખવામાં આવશે. ત્યાંથી ત્યાં તેને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે અને કહી શકાય કે તમામ જે તૈયારીઓ છે તે આખરી ઓપ છે તે આપવામાં આવતો હતો. તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. પરિવારના જે લોકો છે તે અત્યારે મોક્ષ રથની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. સાથે જ વિજય રૂપાણીનો પુત્ર ઋષભ રૂપાણી અને તેમના મિત્ર નીતિન ભારદ્વાજ છે કે તેઓ રથની આગળ ચાલી રહ્યા છે. જે નેતાઓની વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે કે તેઓ પણ તેમને અંતિમ વિદાય આપવા માટે થઈ અને રાજકોટ છે તે આવવાના છે અને તેમને જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે અને તે પણ જ્યારે તેમનો નશ્વર દેહ ઘરે પહોંચશે અને ત્યાર પછી તેઓ અંતિમ દર્શન જ્યારે રાખવામાં આવશે ત્યારે તેઓ તેમના નિવાસસ્થાન ખાતે પહોંચી જશે. એટલું જ નહીં, સાથે સાથે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે કે તેઓ પણ આવશે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા છે તેઓ અત્યારે સાથે ઉપસ્થિત છે. પરિમલ નથવાણી કે જેઓ રાજ્યસભાના સાંસદ છે કે તેઓ પણ પહોંચશે અને સાથે સાથે જે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે કે તેઓ પણ પહોંચી જશે. અત્યારની જે વાત કરવામાં આવે તો અત્યારે જ્યારે જે વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમના કેબિનેટના જે સાથીઓ હતા એ સમયે ગૃહમંત્રી તરીકે પ્રદીપસિંહ હતા. તે પ્રદીપસિંહ જાડેજા પણ અત્યારે પગપાળા ચાલી અને તેમના મોક્ષરથની આગળ ચાલી રહ્યા છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કે તેઓ શિક્ષણ મંત્રી હતા અને તેઓ પણ અત્યારે મોક્ષરથની અંદર જોવા મળી રહ્યા છે. તમામ જે તેમના મંત્રીમંડળના સાથીઓ હતા તે અત્યારે એક બાદ એક તેઓ આવી રહ્યા છે. અત્યારે મોક્ષરથની અંદર રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા છે કે તેઓ પણ ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. જે પરિવારજનો છે કે તેઓ એટલા માટે આગળ મોક્ષરથની આગળ ચાલી રહ્યા છે કારણ કે મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ છે તે અત્યારે રસ્તા પર જોવા મળી રહ્યા છે અને જ્યારે મોક્ષરથ જ્યાંથી પસાર થાય છે ત્યારે ગુલાબના ફૂલ છે તેમનાથી તે અંતિમ વિદાય છે તે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને આપતા અત્યારે જોવા મળી રહ્યા છે. અંતિમ દર્શન માટે થઈ અને લોકો રસ્તા પર અત્યારે ઉમટી પડ્યા છે અને મોટી સંખ્યાની અંદર લોકો છે તે અત્યારે દર્શન છે તે કરવા માટે થઈ અને હજુ લોકો આવી રહ્યા છે. અત્યારે જે ઇમિટેશન માર્કેટ છે કે ત્યાંથી અત્યારે મોક્ષરથ છે તે પસાર છે તે થઈ રહ્યું છે અને પારેવડી ચોક આ મોક્ષરથ છે તે પહોંચશે ત્યાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો છે તે અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. જે લોકો પોતાના મોબાઈલની અંદર આ અંતિમ યાત્રા છે તે કંડારી રહ્યા છે કારણ કે 12 જૂનના જે આ અકસ્માત, ગોઝારી અકસ્માતની જે ઘટના બની તેની અંદર જે 269 જેટલા જે લોકોએ પોતાનો જીવ છે તે ગુમાવ્યો છે ને આ જે દિવ્યાંગતો છે તેમને લોકો જે ખાસ કરીને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. સાથે સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની જ્યારે આજે અંતિમ યાત્રા પસાર થઈ રહી છે, 48 કલાક કરતાં વધુ સમય બાદ તેમનો ડીએનએ રિપોર્ટ છે તે આવ્યો હતો અને એ બાદ જ્યારે રાજકોટ છે કે જાણે થંભી ગયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળતા હતા. રાજકોટની અંદર જે તેમનો નશ્વર દેહ આવ્યો ત્યારે વિજયભાઈ અમર રહોના નારા અત્યારે જોવા મળી રહ્યા છે અને લોકો રસ્તા પર જે તેમને અંતિમ વિદાય છે તે આપવા માટે થઈ અને ઉમટી પડ્યા છે. મોટી સંખ્યાની અંદર જ્યારે લોકો આ પ્રકારે રસ્તા પર છે ત્યારે તેમના નિવાસ સ્થાને પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રભરમાંથી જે નેતાઓ છે, માત્ર ભાજપના નેતાઓ નહીં, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, તમામ પક્ષના નેતાઓ છે તે તેમના ઘરે ઉપસ્થિત છે તે રહે તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. કારણ કે વિજયભાઈ રૂપાણીના તમામ પક્ષના જે નેતાઓ હતા તેમની સાથેના તેમનો જે સંબંધો હતા, તેમને જે ધરોબો જાળવ્યો હતો તે પારિવારિક ધરોબો છે તે તેઓ રાખતા હતા. ચૂંટણી કોઈ પણ નેતાની સામે લડ્યા હોય અથવા તો જ્યારે ચૂંટણીનું પરિણામ આવે ત્યારે તેઓ તેમની સાથે હસીને બેસીને અને જે ચૂંટણી છે આમાં હાર જીત ચાલતી હોય તે પ્રકારની વાત કરી અને તેમને પોતાના સંબંધો જે જાળવી લેતા હતા. એટલે કે ક્યાંક સૌરાષ્ટ્રભરમાંથી જે નેતાઓ છે તે અત્યારે રાજકોટ ખાતે ઉમટી પડ્યા છે અને જે તેમનો નશ્વર દેહ જ્યારે તેમના નિવાસસ્થાને પહોંચશે ત્યાં પણ મોટી સંખ્યાની અંદર લોકો છે તે ઉપસ્થિત રહેવાના છે. વિજયભાઈની વાત કરવામાં આવે તો વિજયભાઈ સૌરાષ્ટ્ર અને રાજકોટ માટે ખૂબ જ જે કાર્ય છે તે કર્યા છે. તે વિદ્યાર્થી કાળથી લઈ અને મુખ્યમંત્રી સુધીની જે તેમની સફર હતી તેની અંદર પણ તેઓ નાનામાં નાના કાર્યકર સુધી તેઓ જોડાયેલા હતા. સૌની યોજનાના પાણીની સમસ્યા હોય તો સૌની યોજનાથી તેમને પાણીની સમસ્યા પૂરી કરી હતી. રાજકોટને અને સૌરાષ્ટ્રને જ્યારે પણ પાણીની જરૂરિયાત પડે ત્યારે નર્મદાના નીરથી તેઓ પાણી છે તે આપતા હતા. એટલું જ નહીં, સાથે સાથે જ્યારે એમ્સ હોસ્પિટલની વાત આવી હતી ત્યારે એમ્સ વડોદરાને આપવી કે રાજકોટને આપવી તે એક અસમંજસ છે તે જોવા મળતી હતી અને એ સમયગાળા દરમિયાન પણ વિજયભાઈએ ખૂબ જ મહેનત કરી અને રાજકોટ અને સૌરાષ્ટ્રને એમ્સની જરૂર છે તે પ્રકારની વાત કરી અને તેઓ એમ્સ છે તે રાજકોટને અપાવી હતી. જે નવું રેસકોર્સ જે અત્યારે નિર્માણ પામી રહ્યું છે, રાજકોટનો જે સ્માર્ટ સિટી વિસ્તાર કહેવામાં આવે છે તેની અંદર પણ અટલ સરોવર જે અદ્ભુત જે રાજકોટવાસીઓ જે ફરવા માટે જઈ શકે તે પ્રકારની આખી વ્યવસ્થા છે તેમના દ્વારા ઊભી કરવામાં આવી હતી.
જી બિલકુલ.
ઇન્ટરનેશનલ એરપોર્ટ કે જ્યાંથી ઇન્ટરનેશનલ ફ્લાઇટનું ઓપરેટિંગ થઈ શકે તે પ્રકારની.
આપ વિજય રૂપાણી વગર જાણે હામ હારી બેઠું રાજકોટ. જી હા, હામ હારી બેઠું રાજકોટ, એ પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. લોકો સ્તબ્ધ છે, રાજકોટ થંભી ગયું છે, ભયાનક દર્દનાક છે. અને આપ જુઓ કે જેટલા લોકો છે રાજકોટના એમની સાથે સંકળાયેલા છે, ન સંકળાયા હોય પણ આજે એમને એમની સાથે જોડી રહ્યા છે કે રાજકોટ માટે કંઈક, મારા માટે કંઈક કર્યું છે વિજય રૂપાણીએ, એ આજે આપણી વચ્ચે નથી. તો અમર રાહોના નાદ આપ સાંભળી રહ્યા છો.
રાજકીય શોક સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને આજે અંતિમ વિદાય છે તે આપવામાં આવી રહી છે. મારી સાથે ભરતભાઈ બોઘરા છે, તેમની સાથે વાત કરીશું. ભરતભાઈ, એક ખૂબ જ પીઢ નેતા આપણે ગુમાવ્યા છે. રાજકોટને કેવડી મોટી ખોટ અને તમને કેવડી મોટી ખોટ?
સ્વાભાવિક છે કે રાજકોટે ને અમે ક્યારે કલ્પના ન કરી હોય એટલી મોટી ખોટ વિજયભાઈના રૂપમાં આજે ભગવાને ઊભી કરી છે. અમે હજુ પણ માની શકતા નથી કે આ ઘટના બની છે. એક નાના ગામથી લઈને મેટ્રો સિટી સુધી રાજકોટનો વિકાસ, એમાં પણ વિજયભાઈનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને પણ આજે જનસંઘથી લઈને આટલી મોટી પાર્ટી, એના વિકાસમાં પણ વિજયભાઈનું એટલું મોટું યોગદાન રહ્યું છે. અને ભરત બોઘરા એક નાના કાર્યકર્તાથી લઈને પ્રદેશ સુધીની સફર, એમાં પણ વિજયભાઈને એટલી મોટી યોગદાન રહ્યું છે. એટલે સ્વાભાવિક છે કે મારા માટે, મારી પાર્ટી માટે કે ગુજરાતની જનતા માટે ક્યારેય ન ભૂલી શકાય એવડી મોટી ખોટ વિજયભાઈના રૂપમાં આજે ઊભી થઈ છે.
ખાસ કરીને અંતિમ સંસ્કારની વિધિ જે ઘરે શું કરવામાં આવશે અને અહીંયા જ્યારે અંતિમ દર્શન માટે રાખવામાં આવશે ત્યારે કોણ કોણ નેતાઓ ઉપસ્થિત રહેવાના?
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, સૌ મંત્રીમંડળના મંત્રીશ્રીઓ, રાજ્યપાલશ્રી, સંગઠનના હોદ્દેદારો, ખૂબ મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્યો અને સહકારી ક્ષેત્રના અગ્રણીઓ એ આજે અંતિમ દર્શન માટે અને અંતિમ સંસ્કાર માટે હાજર રહેવાના છે.
ચોક્કસ જ ભરતભાઈ બોઘરા હતા કે જેમને સ્પષ્ટ કહ્યું છે કે રાજકીય રીતે પાર્ટીને પણ એક મોટી ખોટ પડી છે અને રાજકોટ અને સૌરાષ્ટ્રને એક મોટા જે વરિષ્ઠ નેતા હતા તેમની પણ એક મોટી ખોટ છે તે અત્યારે વર્તાઈ રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
વિજય રૂપાણી અંતિમ યાત્રા છે જે નિર્મલા રોડથી કોટેચા ચોક, કોટેચા ચોકથી કાલાવાડ રોડ, કાલાવાડથી અંડરબ્રિજથી એસ્ટ્રોન ચોક, એસ્ટ્રોનથી યાજ્ઞિક, યાજ્ઞિક રોડથી ડીએચ કોલેજ અને છેલ્લે કોર્પોરેશન રાજશ્રી સિનેમા, ત્યાર પછી પૂર્વ સેવન પાર્થિવને તેમના અંતિમ દર્શન માટે રખાશે ને પછી અંતિમ સંસ્કાર કરાશે. આ દુઃખની આ ઘડી ખૂબ જ દર્દનાક આ મંજર રહ્યું છે ને એટલે વિજય રૂપાણી વગર જાણે કે હામ હારી બેઠું હોય રાજકોટ, એ પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
કદીએ ભરપાઈ ન થઈ શકે એ પ્રકારની આ ખોટ છે. ન માત્ર રાજકોટ, સૌરાષ્ટ્ર, પરંતુ આખું ગુજરાત. યાદોમાં વિજય રૂપાણી પણ જે રીતે કામગીરી કરી છે એ હંમેશા યાદ રહેશે વિજય રૂપાણીની. પૂરા રાજકીય સન્માન સાથે વિજય રૂપાણીને અંતિમ સંસ્કાર આપવામાં આવી રહ્યા છે. એ પહેલા એમની આપ જોઈ રહ્યા છો અંતિમ સફર. રાજકોટના લોકો દર્શન કરી રહ્યા છે.
પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન બાદ આજે તેમની અંતિમ યાત્રા અને અંતિમ વિદાય છે તે આપવામાં આવી રહી છે. આપણી સાથે ધનસુખભાઈ ભંડેરી છે. ધનસુખભાઈ, વિજયભાઈને આજે અંતિમ વિદાય આપી રહ્યા છો, ખાસ કરીને કેવી તૈયારીઓ અને કઈ રીતના અંતિમ સંસ્કારની વિધિ કરવામાં આવશે?
વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી એ માની શકાય એવું નથી. વર્ષોના સંઘર્ષ પછી, વર્ષોની મહેનત પછી આવા એક મોટા નેતા તૈયાર થયા છે. એમણે ખૂબ સંઘર્ષ કર્યો છે, ખૂબ મહેનત કરી છે. રાજનીતિમાં એક સરળ હોવું, સહજ હોવું એ આ માન્ય રૂપાણી સાહેબ પાસે શીખવા જેવું છે. મારી જેવા અનેક કાર્યકર્તાઓને એમણે નિર્માણ કર્યું છે. પોતે તો નેતા હતા, અનેક કાર્યકર્તાઓને નેતા બનાવ્યા છે. આજની આ રાજનીતિમાં મોટા મનનું માણસ હોવું એ પણ એક મુશ્કેલ છે. ત્યારે વિજયભાઈનો મોટો ગુણ હતો, કોઈ પણ બાયસ કોઈ માટે નહોતું. સરળ હતા, સહજ હતા અને એકદમ સંવેદનશીલ. કોઈ પણ નાનો માણસ આવે તો શાંતિથી એમને સાંભળીને એમનું કામ કેમ થાય, એમને મદદ કેમ કરવી એ હંમેશા જોતા હતા. મુખ્યમંત્રી તરીકે પણ આપણે જોયા છે અને એક સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે, મેયર તરીકે પણ અમે જોયા છે. અને હું 35-37 વર્ષથી રાજકોટમાં એક સાથી કાર્યકર્તા તરીકે, મિત્ર તરીકે મેં એમની સાથે કામ કર્યું છે. પરિવારનો જ એક સભ્ય હોય એવી રીતે અમારી સાથે કાયમ એમનો નાતો રહ્યો છે. મારા કોઈ પણ પરિવારના ફંક્શનમાં હશે તો એમના પરિવારમાં પણ હંમેશા હું, સાહેબ આવ્યા છે, અમે પણ આવવાનું થયું છે. વિજયભાઈ નથી એ આજે મન માની શકતું નથી. આજે અંતિમ યાત્રા અત્યારે પાર્થિવ શરીર પરિવારને સોંપાશે. અંજલિબેનને પરિવાર છે ત્યાં. બપોરે 2 વાગે ગ્રીનલેન્ડ ચોકડી પાર્થિવ શરીર આવશે અંતિમ યાત્રા માટે. ત્યાંથી પૂજિત રૂપાણી ટ્રસ્ટ, આ ભાવનગર આપણે રોડ ઉપર ઝોન ઓફિસ થઈને, પારાવડી ચોક થઈને, જિલ્લા પંચાયત ચોક, કિસાનપરા થઈને એમના નિવાસસ્થાન છે પ્રકાશ સોસાયટી, ત્યાં પુષ્પાંજલિ થશે. માનનીય અમિતભાઈ શાહ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય CR પાટીલજી, રત્નાકરજી.
આ બધા જ જેને તમે સાંભળે બધા જ એમની સાથે વર્ષોથી જોડાયેલા છે નેતાઓ, અને એમની આંખોમાં પણ આંસુ છે.
શું થયું? કેમ આટલી બધી વાર?
યુવરાજ, મને માફ કરી દે. મારા બાપુજી આ સંબંધથી ક્યારેય નહીં માને.